મારું કામ છે, ફોન જરૂર કરીને જા. પણ એ મારા ગા મારા ગોગાનું જે કામ હે ને પ્લાસ્ટર, ભલે આવતી બીજે ભજન રાખવા છે, ભજન ભક્તોને બોલાવો, કલાકારોને બોલાવો અને જે સાધુ શિવને બોલાવો કે આવજો. કંકુતરી લખવી મારા ગોગાની નામની. હિયે અલ્લા ગોગા રે પૂજતા ભરથરી ગોમમાં.
હા ભાઈ, હા કાળુભાઈ ભરથરી.
ટન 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 યે મોહનપુરમાં ગોગો હોય પૂજતા પૂજતાય અમે વાહેડ આ ગોમના રેવાસી, અમે વડોદરાના રેવાસી, અમે વડોદરા પોથા વાડે તમે આવજો. યે ત્રીજું રે કાગળિયો તમે શમત આલજો, શમતના કુશિંગ સિંગ તમે વેલા આવજો, ગોગાને કંકુતરી મે વેલા આવજો, ભજન ગાવતા રે વેલા આવજો. એ ત્રીજું રે કાગળિયો પાલનપુર આલવો.
હા ભાઈ, હા.
એલા ત્રીજું રે કાગળિયો પાલનપુર આલવો, પાલનપુર નાય હંસા પરતની આલવો, હંસા પરતરી વેલા આવજો, ભજનમાં વેલા આવજો. હે ગીત ભાઈ આવશે રે એવું બાઈક લઈને આવશે, એકાય મેલટમાં એવાય આવશે. આવી રીત લક્ષ્મીબેન બધાય મારા ગોગા નહીં. અને આપણે ભાઈ મજૂરી તો બહુ કરી હો, મારા ધોળા આવી ગયા, સાઠ વાર થઈ ગયા છે મને.
સરસ સરસ. જય માતાજી. એમને ગોગો બાપો ખૂબ પ્રાર્થના કરે.
પણ મારે ગોગાની મહેરબાની છે. મારા મોહનભા, મારા પપ્પા, મારા ખુદમાં એ મારા હાજરો હાજર જ છે. અને મારી મેડી તો કામ કરે ને.
જય માતાજી.
જય.